વાસ્તુના આ નિયમોનું ધ્યાન રાખો, ધનની કમી ક્યારેય નહીં થાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળ કે ટાંકીમાંથી વહેતું બિનજરૂરી પાણી શુભ માનવામાં આવતું નથી. vastu અનુસાર જે ઘરમાં આવું થાય છે ત્યાં વરદાન નથી મળતું. આ સિવાય પૈસા પણ બિનજરૂરી રીતે ખર્ચવામાં આવે છે, તેથી પાણીનો બગાડ ન થાય તેનું ધ્યાન રાખો. ગુરુને સુખ અને સમૃદ્ધિનો ગ્રહ માનવામાં આવે છે. નબળા ગુરુને કારણે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. બૃહસ્પતિને અનુકૂળ બનાવવા માટે મોપના પાણીમાં એક ચપટી હળદર નાખો. આમ કરવાથી તમારા બિઝનેસ આગળ વધવા લાગશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર-પૂર્વ અથવા પૂર્વ દિશામાં બેસીને ભોજનની વ્યવસ્થા કરવી શુભ છે. એવું કહેવાય છે કે આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો તમારા કામમાં અડચણો આવી રહી છે અને તમે પ્રગતિ કરી શકતા નથી તો ઘરમાંથી કાંટાવાળા દુધિયા અને બોન્સાઈ છોડો કાઢી નાખો. તેના બદલે તમારા ઘરમાં નાના લીલા છોડ લગાવો. તેનાથી તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા વધશે અને પૈસા આવશે. તમારા ઘરના દરવાજા અને બારીઓ હંમેશા સાફ રાખો, કારણ કે ઘરમાં આવતા પૈસાનો સીધો સંબંધ તેની સાથે હોય છે. જો આ સ્પષ્ટ ના હોય તો તે ધન પ્રાપ્તિના માર્ગમાં અવરોધ બનાવે છે. તમારે ઘરમાં પૂજા સ્થાનનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. જો તમારા ઘરની દક્ષિણ દિવાલ પર મંદિર બનેલું છે તો તમારે પૈસા સંબંધિત ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઘરમાં પૂજા સ્થળ હંમેશા ઉત્તર-પૂર્વ ખૂણામાં બનાવો. ઘરની ઉત્તર દિશાને કુબેરની દિશા માનવામાં આવે છે. તેથી તિજોરી એવી રીતે રાખો કે અલમારીનો દરવાજો ઉત્તર દિશા તરફ ખુલે. તેનાથી ધનમાં વધારો થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્રસુલા છોડ ઘરમાં સકારાત્મક ઊર્જા વધારે છે. એવું માનવામાં આવે છે કે આ છોડ રાખવાથી ઘરમાં ધન વધે છે. જો તમારા ઘરમાં પૈસાની કમી નથી તો તમે ક્રેસુલા ખરીદી શકો છો. ઘરના મુખ્ય દ્વારની સામે દેવી-દેવતાઓના મંદિર ન હોવા જોઈએ અને ન તો મંદિરનો પડછાયો ઘરની પાછળ પડવો જોઈએ. મુખ્ય દરવાજાની પહોળાઈ તેની ઊંચાઈ કરતાં અડધી હોવી જોઈએ. ઘરનો મુખ્ય દરવાજો અને પાછળનો દરવાજો ક્યારેય પણ સીધી રેખામાં ન હોવો જોઈએ. મુખ્ય દરવાજો હંમેશા સાફ અને વ્યવસ્થિત રાખો.
ઘર બનાવતી વખતે પવન અને સૂર્યપ્રકાશનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બાંધકામ એવું હોવું જોઈએ કે શિયાળા અને ઉનાળામાં જરૂરિયાત મુજબ હવા અને સૂર્યપ્રકાશ મળતો રહે. મુખ્ય લિવિંગ રૂમમાં બેસવા માટેનું ફર્નિચર જેમ કે સોફા વગેરે પશ્ચિમ કે દક્ષિણ દિશામાં રાખવું જોઈએ. ઘરના માલિકોએ પૂર્વ અથવા ઉત્તર તરફ મોં રાખીને બેસવું જોઈએ. તિજોરી એવી રીતે રાખવી જોઈએ કે તેની પીઠ દક્ષિણ તરફ હોય, એટલે કે તિજોરી ખોલતી વખતે મુખ ઉત્તર તરફ અને આપણું મુખ દક્ષિણ તરફ હોવું જોઈએ. ઘરના પશ્ચિમ, દક્ષિણ અને દક્ષિણ-પશ્ચિમ ભાગમાં ભારે વસ્તુઓ રાખવી જોઈએ. ડાઇનિંગ રૂમમાં જમતી વખતે પૂર્વ કે પશ્ચિમ તરફ મોં રાખીને ખાવું. હંમેશા દક્ષિણ કે પૂર્વ તરફ માથું રાખીને સૂવું જોઈએ. સોલર હીટર ઘરની દક્ષિણ-પૂર્વ દિશામાં રાખવું જોઈએ. ઘર પર સ્થિત પાણીની ટાંકી હંમેશા દક્ષિણ-પશ્ચિમ ખૂણામાં હોવી જોઈએ. દાદર અને લિફ્ટ પશ્ચિમ અને દક્ષિણ દિશામાં હોવી જોઈએ. વરસાદના પાણીનો નિકાલ પશ્ચિમથી પૂર્વ, દક્ષિણથી ઉત્તર અને અંતે ઘરના ઉત્તર-પૂર્વ ખૂણામાંથી હોવો જોઈએ. જો તમારા ઘરમાં લાલ ફૂલો ઉગે છે, તો તે બહારથી દેખાવા જોઈએ નહીં. જો બગીચામાં પથ્થરની પ્રતિમા અથવા પથ્થરોથી શણગારેલી બગીચો બનાવ્યો હોય તો તેને દક્ષિણ-પશ્ચિમ ખૂણામાં બનાવવો જોઈએ. આ ખૂણો ભારે વસ્તુઓ રાખવા માટે યોગ્ય છે. બે રૂમના દરવાજા એકબીજાની બરાબર વિરુદ્ધ ન હોવા જોઈએ. ચોરસ અથવા લંબચોરસ પ્લોટ શ્રેષ્ઠ છે, પરંતુ ખૂબ લાંબી લંબચોરસ જગ્યા યોગ્ય નથી. ઊંચી દિવાલ કે અન્ય કોઈ બાંધકામ પૂર્વ કે ઉત્તર દિશામાં ન કરવું જોઈએ. આ વાસ્તુના નિયમોનું ઉલ્લંઘન હશે. પૂજા માટે શ્રેષ્ઠ સ્થાન ઘરનો ઉત્તર-પૂર્વ ખૂણો અથવા ઉત્તર-પૂર્વ ખૂણો છે. મૂર્તિનું મુખ પૂર્વ કે પશ્ચિમ તરફ હોવું જોઈએ. રસોડા માટે શ્રેષ્ઠ સ્થાન પૂર્વ-દક્ષિણ ખૂણો એટલે કે અગ્નિકોણ માનવામાં આવે છે.
બિલ્ડિંગનો મધ્યમ ભાગ ખુલ્લો છોડી દો અથવા અન્ય રૂમમાં પહોંચવાના માર્ગ તરીકે તેનો ઉપયોગ કરો, કારણ કે તે બ્રહ્મસ્થાન માનવામાં આવે છે. બાથરૂમ ક્યારેય પણ ઉત્તર-પૂર્વ દિશામાં ન હોવું જોઈએ, ખાસ કરીને શૌચાલય. કોઈપણ ફ્લેટમાં જ્યાં આ સ્થિતિ છે, ત્યાંના લોકો ક્યારેય પ્રગતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકતા નથી. રાત્રે રસોડામાં ખોટા વાસણો ક્યારેય ન રાખવા જોઈએ. જો કોઈ કારણોસર તમે રાત્રે વાસણો ધોઈ શકતા નથી તો તેને રસોડામાં ન રાખો, બહાર રાખો. રાત્રે સૂતા પહેલા હંમેશા રસોડાને સાફ કરો. આમ કરવાથી જીવનમાં આર્થિક સમસ્યાઓ કાયમ રહે છે અને પરિવારમાં કોઈને કોઈ સમસ્યા યથાવત રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સાંજના સમયે ક્યારેય પણ કોઈને દૂધ, દહીં કે મીઠું દાન ન કરવું જોઈએ. આ આર્થિક સ્થિતિ માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ ઉપરાંત કુંડલીમાં ચંદ્રની સ્થિતિ પણ નબળી છે. જો જરૂરી હોય તો સવારે આપો, પરંતુ સાંજે આ વસ્તુ આપવાની ના પાડો. જાણકારીના અભાવને કારણે ઘણા લોકો ધાર્મિક ગ્રંથો અને પુસ્તકોને ખોટી દિશામાં રાખે છે. આને શુભ માનવામાં આવતું નથી. ધાર્મિક ગ્રંથો અને પુસ્તકો હંમેશા પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ. ઘણા લોકો તેને બેડની અંદર ઓશીકા અને ગાદલા નીચે રાખે છે. આમ કરવાથી ઘરમાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘણા લોકોને હાથ પગ ધોયા વગર ભોજન કરવાની કે પથારી પર બેસીને ખાવાની આદત હોય છે. વાસ્તુશાસ્ત્રમાં આની સખત મનાઈ છે. આ ભૂલ વ્યક્તિને ગરીબ બનાવી દે છે. તેથી તમારે હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે પથારીમાં ક્યારેય ખોરાક ન લેવો જોઈએ અને જમતા પહેલા તમારા હાથ અને પગ ધોવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ડસ્ટબિન ક્યારેય ઘરની બહાર કે પ્રવેશદ્વાર પર ન રાખવી જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને vastu દોષ પણ થાય છે. તેથી ઘરના મુખ્ય દ્વારને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ અને દરરોજ સાંજે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ડસ્ટબિનની દક્ષિણ-પશ્ચિમ અથવા ઉત્તર-પશ્ચિમ દિશા હંમેશા શુભ માનવામાં આવે છે.